શીખ પરંપરા માટે લાગણીથી ભરેલો ચોક્કસ છે, પરંતુ તેનાથી પણ વિશેષ સમાજ અને યુવાનો માટે ખૂબ પ્રેરણા આપનારો દિવસ પણ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી શરૂ થયેલી વીર બાલ દિવસની ઉજવણી આપણને યાદ અપાવે છે કે 10 ગુરુઓના યોગદાન અને દેશના સ્વાભિમાન માટે શીખ પરંપરા બલિદાન કેવું હતું. વીર બાલ દિવસ સાંસ્કૃતિક માતૃભૂમિના રક્ષણ અને સ્વાભિમાન ખાતર ધર્મ પરિવર્તન સામે ઝૂકવાને બદલે પ્રાણોની આહુતિ આપવાની આપણી શૌર્ય ગાથાનું પ્રતીક છે. ભારત સરકાર દ્વારા બાળકોની અસાધારણ ઉપલબ્ધિઓ માટે દર વર્ષે 26મી જાન્યુઆરીએ રાષ્ટ્રીય બાળ પુરસ્કાર આપવામાં આવે છે. માન્ય વડાપ્રધાનશ્રીએ આ વર્ષે આ પુરસ્કાર વીર બાલ દિવસના અવસરે આપવાની શરૂઆત કરી છે.